Hello friends, Jalpa Ni Rasoiમાં આપનું સ્વાગત છે. આજે હું લઈને આવી છું એકદમ નવી રેસીપી, એકદમ ક્રિસ્પી, મસાલેદાર અને ટેસ્ટમાં તો બિલકુલ પીઝા જેવું જ લાગશે. ખાસ વાત તો એ છે કે તમે આને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. ચા સાથે, બાળકોના લંચ બોક્સમાં અને પાર્ટીમાં આ નાસ્તો એકદમ પરફેક્ટ રહેશે. તો વિડીયોને સ્કીપ ના કરતા જોતા રહેજો. શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં એક મોટું બાઉલ લઈ લીધું છે અને એમાં આપણે એક મોટો વાટકો ઘઉંનો લોટ લઈ લઈશું. તો અહીંયા ઘઉંના લોટને મેં ચાળીને લઈ લીધેલો છે. હવે એના પછી એમાં ચીલી ફ્લેક્સને એડ કરવાનું છે. તો અહીંયા મેં એક ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગાનોને એડ કરશું. તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, પીઝા જેવું જ લાગશે. અને કાળા મરીનો પાવડર એડ કરશું. મેં અહીંયા અડધી ચમચી જેટલો એડ કરેલો છે. એના પછી આપણે ખાલી કલર માટે થોડો લાઇટ કલર આવે એટલા માટે અહીંયા અડધી ચમચી હળદર એડ કરશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. જો તમારે હળદર સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. અને એના પછી મોણ માટે મેં અહીંયા 2 નાના ચમચા તેલ લીધેલું છે. તો હું એ તેલને એમાં એડ કરી દઈશ અને સરસ એવું બધું આપણે મિક્સ કરી દેવાનું છે. તો આપણે ઘઉંના લોટમાંથી જીરાવાળી પૂરી, મસાલા પૂરી, ઘણી બધી એવો નાસ્તો બનાવતા હોઈએ છીએ, પણ આ નાસ્તો એકદમ અલગ લાગશે, ટેસ્ટમાં પણ સારો લાગશે અને એનો જે ટેસ્ટ છે એ બિલકુલ પીઝા ફ્લેવરનો આવે છે, એટલે બાળકોને તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. હવે એના પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. જો લોટ નરમ બાંધશો તો આપણો જે નાસ્તો છે એ સોફ્ટ થઈ જશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી નહીં રહે, એટલે લોટને કઠણ બાંધવાનો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. એટલે લોટ બાંધતી વખતે એ ખાસ ધ્યાન રાખવાનું કે લોટને થોડો કઠણ બાંધવાનો. તો તમે જોઈ શકો છો કે મેં જે લોટ બાંધેલો છે એ કઠણ બાંધેલો છે. હવે થોડું આપણે એમાં તેલને એડ કરી અને ફરીથી લોટને મસળી દઈશું. તો થોડું એક ચમચી જેવું તેલ ઉમેરી લોટને આવી રીતે મસળી દેવાનો. જો આજની આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. તમારી કોમેન્ટ મને ઘણું બધું મોટિવેશન આપી જાય છે. તો અહીંયા હવે લોટને આપણે ઢાંકી એને 10 મિનિટ મૂકીને રાખીશું.
હવે એના પછી એમાંથી એક થોડું રોટલી કરતાં મોટું લુવું લઈશું અને આવી રીતે રાઉન્ડ શેપ આપી અને રોટલીની જેમ આપણે વણી લેવાનું છે. તો હું અહીંયા રોટલીની જેમ વણી લઈશ. કોઈ પણ ફેસ્ટિવલ હોય કે પછી કોઈ પાર્ટી હોય તો તમે આ નાસ્તો બનાવી શકો છો. બધાને ખૂબ જ ભાવશે અને એક નવો જ ટેસ્ટ લાગશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા રોટલીને મેં વણી દીધેલી છે. તો રોટલી જે છે એ વધારે જાડી પણ નહીં રાખવાની અને પતલી પણ નહીં, એવી તમે જોઈ શકો છો કે મેં મીડિયમ રોટલી વણેલી છે. વધારે થીક નથી રાખી અને વધારે પતલી પણ નહીં રાખી. હવે એના પછી આવી રીતે ફોગ સ્પૂન હોય એનાથી આપણે એમાં કાણા પાડી દેવાના છે. જો ના હોય તો તમે ચપ્પા વડે પણ કાપા મૂકી શકો છો. તો આવી રીતે રોટલીમાં આપણે કાણા પાડી દઈશું એટલે એકદમ ક્રિસ્પી બને. અને હવે ચપ્પાની મદદથી આવી રીતે આપણે શેપ ટ્રાયંગલ આપવાનો છે, એટલે ટ્રાયંગલ શેપમાં આપણે કટ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ ટ્રાયંગલ શેપમાં શેપ આપી અને તૈયાર થઈ ગયા છે. તો એવી રીતે જ હું બધા જ ટ્રાયંગલ શેપમાં કટ કરી અને તૈયાર કરી દઈશ. અહીંયા તૈયાર છે. હવે એને તળવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય એ પછી થોડો લોટ નાખી અને ચેક કરી લેવાનું તેલ આવી ગયું છે કે નહીં. તો આવી રીતે ઉપર તરત તળી જાય એટલે તેલ એકદમ સરસ આવી ગયું છે, તળવા માટે તૈયાર છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ નાસ્તાને તળી દેવાનો છે. જો ફૂલ ગેસ રાખશો, તમે હાઈ ફ્લેમ રાખશો તો જે નાસ્તો છે એ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચો રહેશે. એટલે તમારે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ નાસ્તાને તળવાનો, જેથી એકદમ સરસ એવો તળાઈ જાય અને અંદરથી પણ કાચો ના રહે અને લાઇટ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તળવાનો છે. જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. અવનવી રેસીપી, અવનવા નાસ્તા તમારી સાથે હું શેર કરતી રહીશ. તો આવી રીતે આપણે પિઝા ફ્લેવર પૂરીને ઉલટ સુલટ કરી બધી જ સાઈડથી તળી લેવાની છે અને એકદમ ક્રિસ્પી થઈ જશે.
તો તમે દિવાળીમાં જરૂરથી આ રેસિપીને ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણા પિઝા ફ્લેવરની પૂરી તળીને તૈયાર થઈ ગઈ છે. હવે હું આને એક પ્લેટમાં કાઢી લઈશ અને બધી જ પૂરીને આવી રીતે તળી દઈશ અને તળી જાય એ પછી એક સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી દેવાની છે. તમે આને ચા સાથે, બાળકોને લંચ બોક્સમાં, પાર્ટીમાં સર્વ કરી શકો છો, ખૂબ જ સરસ લાગશે. અને 15થી 20 દિવસ સુધી આને તમે સ્ટોર કરી શકો છો. તમને પિઝા ફ્લેવર પૂરીની રેસિપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.